હમ
ડાયરેક્ટ કર નાખ, વિડીયો વિડીયો નહીં બનાવ.
નહીં નહીં, લોકોને ખબર પડવી જોઈએ ને કે ભાઈ આપણે બધું શીખવાનું.
ના ના,
હવે દે, ગરમ નથી.
આવી રીતે છોકરાઓએ બી આત્મનિર્ભર બનવાનું હોય. આજે મેં બ્રેડ બટરનું નાસ્તામાં કાર્યક્રમ કર્યું, આ ભાઈને બ્રેડ નહોતા ખાવા, પોતાની જાતે રોટલીઓ વણી. જુઓ આ મારો ભાઈ. અને હવે એ શેકશે નહીં, હવે શેકશે નહીં તવા પર
ખાલી વહેણી બનાને રમશે.
જે હોય. એટલે છોકરાઓએ બી બધું શીખવાનું.
તું વિડીયો નહીં બનાવ.
હવે શેકવાની વારી, જોઈએ કેવી રીતે શેકીએ.
દિમાગની દહીં નહીં કાઢ.
અરે અરે, શેક શેક છે ને, આટલું બહુ થઈ ગયું.
આમાં તેલ જ નથી, લીમડા છે, લીમડું પડેલું છે.
હા, એ તો કાઢી નખાય હવે. ટેન ટેડેન.
સ્લો કરું ને પતી જાય.
હમ
પાસ કેમ
ફાસ કર અને પલટ હવે.
પાસ નથી કરવાનું?
તારી ફ્યુચર વાઈફને ચિંતા નહીં, બીમાર બીમાર પડે તો તું રોટલી તો
ફાસ્ટ કર ફટાફટ.
લાંબી છે કે પાસ કરું?
બનાવીને ખવડાવે.
પતી જાય.
નહીં નહીં પતે.
ચેતક છે આ તો. તું તેને ફ્રાય તો થવા દે તેલ.
ઓ ભાઈ, ખાખરા નથી બનાવવાના, તેલ લગાવો, પરોઠા બનાવવાના છે.
ક્યાં છે? નથી તેલ આમાં, છે ને?
હા તો તેલ કાઢી લેવાય, અમે બી એવું જ કરીએ, પૂરું કરીએ તો કાઢી લઈએ.
તો ક્યાં છે તેલ? કાઢું
છે ને કેટલી સાઈડમાં ત્યાં.
ક્યાં છે?
હા એમાં
ત્યાં સુધી તો મારી રોટલી ગઈ.
નહીં નહીં, સ્લો રાખ, કાંઈ થાય નહીં.
એવું નહીં, આળસ કરે છે. પેલા જ કીધું તેલ નથી, તો કે તેલ
વેગન માણસ પાછા ઘી પણ નથી ખાતા, એટલે પછી તેલ જ વાપરવું પડે ને ભાઈ. વેગન વીગન શું કહેવાય, હેલ્થ કોન્શિયસ બન રહા હે ઇન્ડિયા. લગાવો તેલ. લોકો બટર લગાવે, મસ્કા લગાવે, તું તેલ લગાવ. આ દાળ બી તું જ બનાવે છે?
ના, જરા પણ નહીં.
બચી ગયા ને તો અમારે કેવું ખાવું પડતે રામ જાણે. ભાઈ હલકે હલકે
એમ કેમ કે
તેલ લગાવે છે, કાંઈ પેન્ટ નથી કરતો. દબાવ નહીં,
કેમ
ખાખરો બની જશે.
મમ્મી તો દબાવતી હતી તું કે ખાખરો બોલ.
હવે હવે પલટ એને. શેકી તો સારી છે ભાઈ, આપણે ટ્યુશન આપતા હોઈએ તો સારું જ કરે ને. લગે રહો લગે રહો.
પતી ગઈ ટ્યુશન. શેકાઈ ગઈ, ઠીક કરી નાખી.
એ તોડી નાખી? નહીં નહીં, છે છે છે.
આ બની ગઈ રોટલી. ઉમંગભાઈએ બનાવી રોટલી. એ you did it. खाली रैपर थोड़ी है, सब कुछ कर सकता है. हमारा छोरा कोई छोरियों से कम है के?
બોલે બુદ્ધિ વગરની આવે.
આ તવો બહુ મોટો છે, એની સામે રોટલી બહુ નાની પડે છે. જો ને બહાર આવે છે. થાય થાય, પહેલી વાર કરીએ ને થાય. લગાવને કંજૂસ મારવાડી.
આમાં આવે બહુ બધી ને. આ જો આ મને મારે અહીંયા ત્યાં જોતી જોતી ફોનમાં ફોનમાં જોતી જોતી મારે જ મને.
આ આ વચ્ચે આવી, આ વચ્ચે આવી દોઢ ડાઈ. આવામાં ચટકો લાગી જાય તો મજા આવી જાય. તો હા, લાગે કે ભાઈ કિચનમાં કામ કર્યું. કેવું લાગે તમને કિચનમાં કામ કરીને આટલી ગરમીમાં, પિસ્તાલીસ ડિગ્રીમાં?
મજબૂરી માણસને બહુ કઈ કરાવે.
મજબૂરી, હા, એ વાત તો બરોબર છે. મજબૂર માણસ જ શીખી શકે. હા,
પરોઠા બની ગયા.
સહી એ બાત શીખ ગયા લડકા. ખાલી લોટ બાંધતા નથી આવડતું, એ પણ શીખી જશે, કાંઈ નહીં. ચલો, આ રીતે રોટલી કમ્પ્લીટ કરો.
જલી નથી ગઈ.
જલા દિયા તુને.
ફટાફટ કરવું પડે.
ગેસ ફાસ્ટ હોય તો ફટાફટ જ કરવું પડે.
મારો માઇન્ડસેટ એવું નથી ને બેટા.
આ શું કરી નાખ્યું?
આ વળી જલી ગઈ કે
इतनी गर्मी में सब कुछ जल जाता है, रोटी क्या चीज है.
બસ થઈ.
નાનું શું હતું?
લુવા લોયું.
લોયું, લોયું. રોટલીના લુવા હોય, લોયું ન હોય. એ તારી તો
ऐसा बहुत होता है. ये देख ફટ ગયા. એકદમ પતલું હતું, બહુ પતલું હતું,
ફાડ દિયા. સોય દોરો લાવું, સીવી નાખ.
પતલું હતું કીધું મેં.
નહીં, તું બોલો ને, ફાટી ગયું.
અને તેલ બરાબર લાગ્યું કે નહીં થોડું?
સ્લો કર, ગેસ સ્લો કર
કર્યું સ્લો.
ને કાઢી લે. થઈ ગઈ, શેકાઈ ગઈ.
એ સ્લો નહીં થઈ,
નથી કર્યો.
સ્લો નથી થયું, એ જ મેં કીધું.
ડાલ દે. Yeah, very good, keep it up.
હવે હું સ્લો કરવાનું પતી ગયું.
ये છેલ્લી રોટલી, इसके बाद પૂરું થઈ ગયું.
હા જો, અરે બાપરે, આ તો બહુ નાનું છે.
કેટલી નાની રોટલી જોતા તવાની બહાર જાય છે. પલટ, સાઈડથી ઉખેડ પેલા ઢોસાની જેમ બહાર ચીપકાઈ મૂકી.
વચ્ચે લાવ, બરોબર વચ્ચે.
અરે ઓલી શીખાય નહીં તેને શું કરવાનું?
અરે એવું ના હોય, પલટ એને નીચે લગાવી મૂકી પક.
એને રોટલી મોટી હોય ને એને
હું પલટ ચટકાઈ ગઈ એની માનો.
<laughs> ચટકો લાગી ગયો, મજા આવી, ચટકા લગ ગયા.
રોટલી મોટી હોય ને એને
વચ્ચો વચ લે એને કાંઈ નહીં, ફાસ્ટ કરને તેલ લગાવ.
નથી ફાસ્ટ કરવું મારે.
અરે સ્લો પર શેકશે તો એ કડક થઈ જશે, ફટાફટ શેકવાનું.
અને બે બે બાજુથી બોલે આ તો.
હા તો બધે બાજુ ધ્યાન આપવું પડે, એમને એમ ના હોય કાંઈ.
કડક થઈ ગઈ.
એવું તો લાગે છે ને.
અબુ આટલું ભીનું કેમ થઈ જાય રે આ ખબર?
શું? મને નહીં ખબર.
એ મામા મામા રૂમમાં મૂકી આવે લે.
તને જોઈ જોઈ, તને રોટલી બનાવતા જોઈને આ દાળ બી તારથી પાકી ગઈ,
એમાં ભર હમણાં.
એટલે ચડી ગઈ.
ફેંકી દેવાનું.
તમને જોઈતું હોય તો રાખો.
ડર લાગે મને
પેલી પેલી વાર ડર લાગે.
કે આ રોટલી શેકે પતી ગઈ. ચાલ,
બનાવ્યું છે શું, રોટલી છે કે રોટલા છે? ગેસ બંધ કર પેલા, don't waste gas. થઈ ગયું? ઢડન. तो कैसा महसूस कर रहे हैं आप रोटी बना के, जरा हमको हमारे दर्शकों को बताइए। વાલા મિત્રો, અમારા અમારા ભાઈની બનાવેલી રોટલી સફળતા પ્રાપ્ત સફળતા પ્રાપ્ત કરીને કેવું તમને મહેસૂસ થાય છે?
फाइनली बन गई बस। यही महसूस करते हम लोग, हुस हुस करके महसूस करते, હુસ હુસ કરને મહેસૂસ થઈ.
એટલે અમને શાંતિ ના હવે જોઈએ ત્યારે બનાવી લેશો ને?
ના ના, બનાવું તો તમને જ પડશે.
એ ભાઈ એવું થોડી ચાલેગા, એસા નહીં ચલતા હે.
અન્નપૂર્ણા તમે છો, અમે અન્ન અન્નદાતા છે, અમે અન્ન લઈને આવશું, બનાવવાનું તમારે જ છે.
અચ્છા અચ્છા અચ્છા, વાહ મારા બેટા વાહ. રોટલી બીટલી બનાવી લીધી, આ કોણ ઉચકવાનું બધું? હે વાહ, હું તો એવું નહીં કરતી.
તારે જ તારે જ ઉચકવાનું છે, મારે નથી ઉચકવાનું. મેં ચાલ્યો ખાવા, લાગી છે ભૂખ.
વાહ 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 વાહ, એટલે આ બધો ઝમેલો મારે ઉચકવાનો, મારે સાફ કરવાનું આ બધું.
મેં ચાલ્યો ખાવા.
હે
યસ,
સરસ, આ બધું આ કિચન બિચન બધું બગાડીને ગયો તારી માસીની.
બધું સાફ તારે જ કરવાનું, મારે નથી કરવાનું. ગયું ધોવા, આમાં હું લઉં છું સાફ.
આજ બધી વસ્તુનો કંટાળો આવે, એની કરતા તો કરવાનું જ નહીં, તને કરી આપેલું સારું. હા એલા,
કરી આપવા છે.
મને શું ખબર તું આવું કરવાનો છે. આ વસ્તુનો બહુ કંટાળો આવે બહુ, એટલે જ એને કોઈને રસોઈમાં ઘૂસવા જ નહીં દેવાનું આપણા.
ભલે.